આપણે રાજુલા અરજી પણ આપી હતી, તો ભાઈ સર્વેરર પણ આવી ગયા છે.
ખોટું ખોટું કીધું.
ખોટું ખોટું ન કહે ને મમ્મી.
તો કાંઈ અડદની દાળ નથી.
ઓ my God, દેખ રહે હો ભાઈ, હમારે ઘર પે ડાકુ આ ગયે. પણ મેથી વગરના થેપલા કેમ પણ એમ ઈ કેવા સ્વાદે કેવા સારા છે.
એટલે કાંઈ
ગાઈઝ, બહુ એટલે બહુ ઠંડી પડવા માંડી છે અહીંયા. Hello guys, welcome back my over new vlog. તો ગાઈઝ, આજે બપોરના વાગી ગયા છે 12:30 અને ભાઈ સેન્ટિંગ પ્લેટો બધી આવી ગઈ છે. અહીંયા ભાઈ મસ્ત સેન્ટિંગ પ્લેટો ચડાવી દીધી છે, કારણ કે ભાઈ આજે રાતે અથવા ભાઈ કાલે સવારે સ્લેબનું કામકાજ શરૂ થઈ જશે. અંદર ગુણુભાઈ મસ્ત દિવાલ બનાવી રહ્યા છે અને સાથે સાથે ભાઈ ડેલાનું પણ કામ શરૂ થઈ ગયું છે, જે આપણે રિપેર કરવાનો હતો એ. આ એક ડેલો તો કમ્પ્લીટ રિપેર થઈ ગયો છે, કારણ કે ભાઈ વાવાઝોડાના લીધે આખો ખડબડી ગયો હતો અને ભાઈ જ્યાં જ્યાં કાટ લાગી ગયો હતો એ બધું જ ભાઈ કટ કરીને ભાઈ નવી ઇંગલું નાખી દીધી છે. અને ગાઈઝ, સાથે સાથે આપણે ખેતરભાઈ જે બોર કરાવ્યો હતો એનું પણ સર્વેરરવાળા આજે આવવાના છે. તો ગાઈઝ, હમણાં હું ત્યાં જઈ રહ્યો છું. અત્યારે હું ભાઈ તમને ડિટેલ્સમાં નથી બતાવી શકતો, ખેતરથી આવીને કમ્પ્લીટ બધું તમને હું ડિટેલમાં બતાવું. મસ્ત જોડાયા રહેજો વ્લોગમાં. ગાઈઝ, હાલ આવી ગયા છીએ ભાઈ આપણે ખેતર અને ભાઈ તમને ખબર જ છે, આપણે અહીંયા જે દાર કરાવ્યો હતો ત્યાં ભાઈ લાઇટ કનેક્શન લેવાનું હતું, જે આપણે રાજુલા અરજી પણ આપી હતી. તો ભાઈ સર્વેરર પણ આવી ગયા છે. શું નામ છે તમારું? ભગુભાઈ, કેમ છે, મજા? તો ગાઈઝ, સર્વેરર આવી ગયા છે અને ભાઈ હવે અહીંયા સર્વે કરી લેશે, એટલે ભાઈ અહીંયા લાઇટ પણ આવી જશે અને ભાઈ પછી રેવલિંગ કરાવવાનું છે એ પણ કરાવી નાખશું સાથે સાથે. અને ભાઈ લાઇટ આવ્યા પછી પાણીની પણ સગવડ થઈ જશે, એટલે પછી આ બધી બધી જમીન જે મેં તમને પહેલાં કીધી હતી એ પ્રમાણે આ બધી બધી જમીન પાછી વાવેતર થવા માંડશે. હું આવ્યો છું બાઇક લઈને, કારણ કે પપ્પા ગયા છે રાજુલા, ત્યાં થોડુંક લોક ને એવું બધું લેવાનું હતું અને થોડો ઘણો સામાન લેવાનો હતો. જુઓ છો, આ ભાઈ ગાડરડા આવ્યા છે, મતલબ ભાઈ કે બકરીને ઘેંટા આવ્યા છે ચરવા માટે આપણા ખેતરમાં. અહીંયા ભાઈ બધી લીલોતરી જ છે, એવું બધું કંઈ ખાસ આપણે કંઈ કોઈ વાપરતા નથી, એટલે ભાઈ બધું બાવળ ને એવું બધું જે નાનું નાનું ઝીણું ઝીણું થતું હોય છે એ બધું ખાતા હોય છે. તો જુઓ છો, ઘેંટા અને બકરા અને સામે ભાઈ ગાયો પણ છે. ગાઈઝ, હાલ આપણે આવી ગયા છીએ ખેતરથી અને ભાઈ અહીંયા મસ્ત મમ્મી અને રામભાઈ હિચકે છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અલે વાહ દીકુ, અલે વાહ.
હાય કે હાય, જય શ્રી કૃષ્ણ કે સીતારામ.
તો ભાઈ રામભાઈ પણ મસ્ત હાઈ કરી દીધું છે. તો આજે મમ્મી શું બનાવ્યું છે ખાવામાં?
અડદની દાળ
શું વાત છે. તો ગાઈઝ આજે ભાઈ આપની ફેવરિટ એવી અડદની દાળ બની છે, એટલે ભાઈ મસ્ત આપણે ખાઈ લઈશું. ઘડીક ભાઈ રામભાઈનું યુટ્યુબ બંધ કરી દઈએ, કારણ કે ભાઈ રામભાઈ રે એના માટે મમ્મી હિચકે ભાઈ મસ્ત મસ્ત કોઈક ના કોઈક વિડીયા દેખાડતા હોય. તો મમ્મી આજે અડદની દાળ કોણે બનાવી છે?
મેં બનાવી.
હું વાત છે, તો ભાઈ મસ્ત જામો પડી જવાનો છે. શોભા શું કરે છે? રોટલા બનાવે છે.
રોટલા.
શોભા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો એ તો આજે મસ્ત મસ્ત રોટલા બનાવો છો એમને. મમ્મીને મળીને એવું અડદની દાળ બની છે.
નહીં, કોણે કીધું?
મમ્મીએ કીધું.
નહીં, ખોટું ખોટું કીધું છે.
ખોટો ખોટો ન કહે ને મમ્મી.
તો કાંઈ ને અડદની દાળ નથી.
તો શું છે?
આખા અડદ હોય ને એને કટકા કરીને દાળ.
હા ઠીક, લ્યો, વાહ શાબાશ. તો ગાઈઝ આવી કંઈક ગમત ચાલે છે. અને ભાઈ આ બાજુ પ્લાસ્ટર બાકી છે. ગુણુભાઈ ઓલી સાઈડ પ્લાસ્ટર કરી નાખ્યું છે, બતાવું તમને એ સાઈડ જઈને. તો ભાઈ ગુણુભાઈએ આવું કંઈક મસ્ત એવું પ્લાસ્ટર કરી નાખ્યું છે, જે ભાઈ પાછળની બાજુ પણ આવું સેમ થઈ જશે. અને ભાઈ આના ઉપર બિલ્લા કુટી અને કલર આવી જશે, એટલે ભાઈ આ બધો જ કલર એકદમ પાછો મેચ થઈ જશે. આપણે ભાઈ રૂમમાં પણ કલર નથી કર્યો, બિલ્લા કુટી જ છે. એટલે ભાઈ ઘરે જ આપણે સુરત જાશું એ પહેલાં ભાઈ આખું મકાન એકદમ કમ્પ્લીટ કરીને જવાનું છે. અને ભાઈ આવું કંઈક અત્યારે કામકાજ ચાલે છે. અહીંયા ભાઈ ઉપર જે કાંઈ થોડું ઘણું લેવલિંગ માટે જે કાંઈ કરવું પડતું હોય તો એ કામ ચાલે છે. અને ગુણુભાઈ અંદર મસ્ત પ્લાસ્ટર કરે છે. હાલ બેસી ગયા છીએ જમવા. સાથે ભાઈ અડદની દાળ લઈ લીધી છે, ઠંડી ઠંડી છાશ છે, ગરમા ગરમ રોટલા છે, મરચા છે. મમ્મી અહીંયા મસ્ત કાંદા સુધારે છે. તો ગાઈઝ પહેલાં તો ખાઈ લઈએ. હું અને પપ્પા બેઠા છીએ, દાદા ગયા છે ભાઈ રેતી જોવા માટે, તો એ પણ આવીને ખાઈ લેશે. તો અત્યારે હાલ જમી લઈએ અને પછી મળીએ પાછા તમને. મમ્મી શું કરો છો તમે?
એ લસણ ફોલી છે.
હા બા હોતે ને આમ બાનું તો ફૂલ ફોકસ છે આમ જો તો લસણ ફોલવામાં.
શું કરીએ છે?
હે
લસણ ફોલી મજા કરી.
મજા કરવી એમ.
દોઢ લસણ ફોલ લઈ છે પછી ઉપાધિ નહીં તક.
શોભા તો હોતી હશે ને,
ભાઈ નિષ્કાળ
કેમ જાગી ગયો તો?
જાગી ગયો.
ઓ my God, દેખ રહે હો ભાઈ, હમારે ઘર પે ડાકુ આ ગયે, ક્યાં બાત હે. હું બનાવ્યું છે?
हाँ, कुछ है आपके घर में है कुछ?
લે તો મોઢે બાંધીને આટા મારો તો ડાકુ જ કહે ને મેં.
ઠીક.
નહીં મમ્મી? તો આજે શું બનાવ્યું છે રાતે?
થેપલા. હજી તો લોટ બાંધ્યો છે.
થેપલા બનાવ્યા છે, લોટ બાંધ્યો છે. તો ગાઈઝ ભાઈ આજે તો ભાઈ થેપલા ખાવાના છે મસ્ત મજાના. લેમ કરી દે એટલે ભાઈ થોડોક વધારે પ્રકાશ આવે, તમને દેખાય જાજા અમે નહીં.
ધોળા દેખાય.
હવે કેટલી ધોળી લાગે બાંધ્યું છે તે.
હું તો ધોળી જ છું.
તું હું મમ્મી આમ હું ખાધું કેતા, હું ખાધું તે? ગાઈઝ અહીંયા મમ્મી ભાઈ કંઈક મસ્ત છે ને સંતાતી સંતાતી ખાય છે. જરીક કેતો હું
પાણી પી લો કોઈ ઢાળે.
કેતી નથી જોયું.
પાણી પી લો કોઈ ઢાળે.
ડાકુ મંગલસિંહ વાળી રહ્યા છે અહીંયા. હજી ભાઈ ઈંટો પડી છે, સવારે ભાઈ મજૂર આવશે એ ફેરવી નાખશે, કારણ કે આજે ભાઈ મસ્ત પ્લાસ્ટર થઈ ગયું છે બંને સાઈડ, આ એક સાઈડ. અને ભાઈ હવે તો અહીંયા દરવાજો શરૂ થઈ ગયો છે, અહીંયાથી જ બતાવી દઉં શું વાત છે. જો જો ગાઈઝ, મસ્ત એવું પ્લાસ્ટર થઈ ગયું છે. અને ભાઈ ડેલાનું કામ પણ જે શરૂ હતું ને ભાઈ એ પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે ગાઈઝ હવે બાકી છે આપણે જે સંડાસ બાથરૂમ અને રસોડા ઉપર સ્લેબ, બાકી બધું જ ભાઈ ઓલ ઓવર કામ પતી ગયું છે. આની ઉપર ભાઈ બિલ્લા કુટી આવી જશે એટલે ભાઈ સેમ આની જેવું થઈ જશે. મમ્મી અત્યારે લોટ લઈને બેસી ગયા છે થેપલા બનાવવા માટે. નહીં મમ્મી? તે તો આજે થેપલા ખાઈ નાખવા છે એમને ગામડે.
થેપલા થેપલા.
હે, મેથી વગરના થેપલા?
મેથી વગરના થેપલા.
તો મમ્મી એને કયા થેપલા કહેવા?
દેહમાં મીઠા.
હે, પણ મેથી વગરના થેપલા કેમ ભેગું થશે?
બધું ભેગું
હે,
કહેવાના મેથી વગરના થેપલા.
થાય વગર એમ.
પણ મેથી વગરના થેપલા કેમ પણ એમ ઈ કેવા સ્વાદે કેવા સારા છે?
એટલે કઈ પેલા કોઈ મેથી નહોતા નાખતા, એટલે વળી હવે મેથીની ખબર પડે.
ઠીક, અત્યારે સ્વાદ નાખવા બધા મેથી નાખે એમ.
હા.
તો ગાઈઝ હવે જોઈએ છે મેથી વગરના થેપલા ભાઈ પહેલી વાર ખાઈ છે, એટલે કેવા લાગે હું તમને ભાઈ સ્વાદે કહું, જોડાયા રહેજો બ્લોગમાં. અત્યારે ભાઈ મમ્મી લોટ બાંધી રહ્યા છે અને આગળ થેપલા મસ્ત મસ્ત બનાવી દે અને આપણે ખાઈ લઈએ. હાલ બેસી ગયો છું જમવા માટે. મમ્મી થેપલા આવવા દે છે ગરમા ગરમ, પપ્પા પણ સાથે ખાય છે. સાથે ભાઈ મેં લઈ લીધો છે ચા, કારણ કે ભાઈ મને થેપલા સાથે ભાઈ સ્પેશિયલી ચા બહુ જ ભાવે. મમ્મી થેપલા બનાવે છે, શોભા રામને ભાઈ સંભાળે છે, કારણ કે અમે ખાઈએ છીએ તો ભાઈ હેરાન ન કરે અને મસ્ત ખાઈ લઈએ. તમને ભાઈ અવાજ સંભળાતો જ હશે રામભાઈનો. તો આવું કંઈક છે, તો પહેલાં ભાઈ ખાઈ લઈએ અને પછી મળીએ પાછા. બાઇક લઈને ભાઈ હું ગયો તો આપના બસ સ્ટેશને, કારણ કે ભાઈ ત્યાંથી રામભાઈ માટે દૂધ લાવવાનું હતું, ઘરે એકદમ ખૂટી ગયું હતું. તો ગાઈસ જોવો છો, દૂધ લઈને ભાઈ આ કળકળતી ઠંડીમાં હું જાઉં છું એ પણ બાઇક ઉપર, અને ભાઈ અહીંયા આટલી ઠંડી છે ને શું તમને વાત કરું. અને ભાઈ બાઇક પણ અહીંયા રોદામાં આપણાથી માંડ માંડ ચાલે. તો ભાઈ અહીંયા હૈદબારી ઠંડી પડવા માંડી છે. હવે આપણે આવ્યા ત્યારે આટલી બધી ઠંડી તો નહોતી, સ્વેટરનો પણ ઉપયોગ કરવો પડ્યો છે. તો ગાઈઝ હાલ જઈએ છીએ ઘરે અને ઘરે જઈને ભાઈ સૂઈ જવું છે ગોદડા ઓઢીને. જોડાય રહેજો. લ્યો હા જતા
આ નહીં રાખે.
કેવા ટાટા છે. હા ગાઈઝ અહીંયા કઈ ઠંડી પડે છે કળકળતી, આમ હાથ આખા આમ ઠંડા ટાટા ટાટા એટલા ટાટા થઈ ગયા છે ને શું વાત કરું. અહીંયા ભાઈ શોભા જો જતો કરી છે.
નયન.
ગાઈઝ બહુ એટલે બહુ ઠંડી પડવા માંડી છે અહીંયા.
આ દરવાજો બંધ કરી દો ને એટલે ગરમાળો
રામભાઈ ને ભાઈ હવે મમ્મી સુડાવા જઈ રહ્યા છે. નહીં મમ્મી?
પપ્પા ગોદરામાં વીટી દીધો કામ આંધ્રમ જેવો.
હા મમ્મી એટલી પપ્પાએ ગરમ થઈ ગયો હે. તો ગાઈઝ પપ્પા રામભાઈને મસ્ત ગોદડામાં વીટવીને બેઠા હતા, મસ્ત ગરમ ગરમ થઈ ગયો છે. ભાઈ રોવાનું શરૂ કર્યું છે કારણ કે થઈ ગયો છે દરવાજો બંધ, એટલા માટે એને ભાઈ હજી બહાર જ રહેવું હતું. અલે દીકો માલો તો ગાઈઝ, અહીંયા ભાઈ બહુ જ ઠંડી પડવા માંડી છે હૈદબાઈ. તો ભાઈ હવે આપણે આપણી સેફટી રાખવી પડશે. સ્વેટર બેટર મેં તો કાઢી લીધું છે, મમ્મીએ પણ આખો દિવસ કાને બાંધીને જ રાખ્યું હતું, જેથી કરીને ભાઈ ઠંડી ન લાગે અને ભાઈ શરદી ન થઈ જાય. રામભાઈને 2 દિવસ શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું હતું, પણ ભાઈ અમે સુરતથી સગવડ કરીને આવ્યા હતા ને એટલે ભાઈ બહુ જ સારું હતું, જેથી ભાઈ જે કાંઈ શરદી ને એવું હતું એ બધું એકદમ મટી ગયું છે અને ભાઈ રેગ્યુલર શ્વાસ ને એવું લઈ શકે છે, એટલે મસ્ત રમી શકે છે. શોભા, શું કહે છો તું? રામભાઈ માટે ભાઈ મસ્ત ખાવાનું રેડી કરે છે શોભા. અને અહીંયા ભાઈ દૂધ છે જે નાઇટ માટે છે, ચાખે છે શોભા, ખાટું છે કે નહીં? રાઈટ, ગેલું ગેલું ગેલું, હા, ખાટું ખાટું દીક, ખાટું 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 ખાટું.
ખાટું ખાટું.
અલે વાહ, અલે વાહ દીકુ.
આવી જાઓ, આવી જાઓ, હાલો.
હવે કેવી ટાઈટ પડે છે જરીક જણાવો તમારા.
બહુ ટાઈટ પડે છે, બહુ એટલે બહુ. આમ જો હાથ ફાટી ગયા.
હા, તો વેસલીન ને એવું જરીક લગાડીને રહેવાય.
લગાવી દીધું.
આ શું કરે છે મમ્મી? ભાઈ મસ્ત દહીંમાં રોટલો ખમણે છે.
મમ્મી, મારો આ પથારીમાં કીડીઓ આવશે.
ના, એને ન ખબર પડે.
મારા પથારીમાં કીડીઓ આવશે, બટકા ભરી જાય.
તો ગાઈઝ, અહીંયા આવું કંઈક રામભાઈ માટે મસ્ત જમવાનું બને છે.
ચોપ.
રામભાઈ અહીંયા બેઠા છે. અને ગાઈઝ, આજે ભાઈ મેથી વગરના થેપલા ખાધા ભાઈ, સ્વાદમાં થોડો ઘણો ફેર હતો કારણ કે લસણ ને એવું નાખ્યું હોય એટલે ભાઈ જામી ગયા, મજા આવી ગઈ ખાવાની.
એ તમને ખબર પડી એટલે, બાકી તમને શું ખબર પડે મેથી વગરના?
હા, સાચી વાત છે ગાઈઝ, મને એને કીધું કે ભાઈ મેથી નથી નાખી એટલે આપણને ખબર પડી, બાકી તો ખબર જ ક્યાંથી પડે કે ભાઈ મેથી નાખી નથી થેપલામાં. પણ કાંઈ નહીં, બહુ બેસ્ટ હતા થેપલા અને મજા આવી ગઈ ખાવાની. અહીંયા રામભાઈ મસ્ત ખાઈ રહ્યા છે, શોભા મસ્ત ખવડાવે છે રામભાઈને.
તો શું કરો, ફ્રી થઈને ખવડાવી દે ને તો હોઈ જાય.
હા, હવે ભાઈ એકદમ ફ્રી થઈ ગયા છે, કામ બામ જે કાંઈ હતું એ બધું ખતમ થઈ ગયું છે અને હવે
આજ પેલી વાર ફ્રી એટલા વહેલા છે.
હા, આટલા વહેલા થયા. અત્યારે ગાઈઝ વાગ્યા છે 8:45, 8:30 કે 8:45 થયા છે નહીં?
આમ જો, આઈ જો.
અરે વાહ, રામભાઈ જો ગાઈઝ અગડગ ઊભા હતા ભાઈ, વાહ. અલે વાહ દીકુ, દીકુ તો અગડગ ઊભો લે છો હવે. તો ગાઈઝ, રામભાઈ હવે છે ને 1થી 2 વીકમાં ભાઈ ચાલતો થઈ જશે, કારણ કે અહીંયા અમારી આંગળી પકડીને ચાલવા માંડ્યો છે મસ્ત. એટલે ભાઈ હવે લગભગ વહેલો વહેલો મોડો ચાલતો થઈ જશે. શોભા અત્યારે ભાઈ રામભાઈનું દૂધ પીવે છે. તો તારું છે ઠીક, મને એમ કે રામનું દૂધ છે.
મારું છે.
હું છે ગાઈઝ, ટાઢું થઈ ગયું હોય ને તો પછી પાછું ગરમ કરીને નથી પીવડાવતા, તો મને એમ કે શોભા પીવે છે, પણ એ ભાઈ સ્પેશિયલ શોભાનું જ હતું, મમ્મી લાવી હશે. જો જો મમ્મી પાસે વયો ગયો છે, આંગળી પકડી લીધી છે, હવે દરવાજે, હા દરવાજે જાય છે, ખોલો દરવાજો અને જતા રહીએ. <laughs> આટલો ભાઈ લખણ ખોટો થઈ ગયો છે ને રામભાઈ.
થોડો ને ઊભો ઊભો ખાય એમ છે, જો.
ખાશે એ પડ્યો, એ પૈલો, એ દીકો પૈલો.
હાલે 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 હાલે. મમ્મી નાંગળી નથી.
લે હું બેસી જાઉં. આ હું બેસી જાઉં.
જો બેહી ગઈ મમ્મી, બેહી ગઈ દીકુ, ખાઈ લે. અરે વાહ. તો ગાઈઝ, અહીંયા શોભા રામભાઈને ખવડાવે છે, મમ્મી થોડી ઘણી હેલ્પ કરે છે. હું ભાઈ રામભાઈનું દૂધ ખૂટી ગયું હતું તો એ લેવા ગયો હતો ને ભાઈ ઠંડીનો શું માહોલ હોય છે રાતનો ભાઈ, એ પણ આપણને ખબર પડી ગઈ છે.
લે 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 લે, હવે ખોલ, હવે ખોલ લે.
એટલે ભાઈ આપણી સેફટી રાખીને જ હવે બહાર નીકળવું પડશે કે અહીંયા રહેવું પડશે, કારણ કે ઠંડીની માત્રા અહીંયા બહુ જ વધી ગઈ છે. હવે હું બેસું ભાઈ વ્લોગ એડિટ કરવા. અને ભાઈ આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. અને વ્લોગમાં જે કોઈ પણ નવું હોય એ ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવા ને આવા મસ્ત વ્લોગના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો guys, bye, good night, take care.
અને રામ નાનો છે ને ત્યાં સુધી તો ધડબડાટી તો રહે જ.
હા, એવું થોડું ઘણું તો રહેશે નહીં.
હા, વ્લોગમાં આવો અવાજ તો આવશે જ તે.
હા, એટલે ભાઈ બેકગ્રાઉન્ડમાં થોડો ઘણો અવાજ આવશે પણ કંઈ વાંધો નહીં, એ ઇગ્નોર કરજો અને અમારા અવાજ ઉપર ફોકસ કરજો. તો ચાલો ગાઈઝ, બાય.